ડીહાઈડ્રેશન. આપણે બધાએ આ શબ્દ સાંભળ્યો છે, ખરું ને? સાંભળતા જ મનમાં આવે ગરમી, થાક અને ખૂબ બધી તરસ. પણ શું આ શબ્દનો અર્થ બસ આટલો જ છે? ચાલો, આજે આપણે આ એક જ શબ્દની પાછળ છુપાયેલી ત્રણ, હા, ત્રણ એકદમ અલગ વૈજ્ઞાનિક દુનિયામાં ડોક્યું કરીએ.
તો આખી વાતનો સવાલ એ છે કે જ્યારે પાણીને કાઢી નાખવામાં આવે ત્યારે શું થાય? અને જુઓ, જવાબ કોઈ એક નથી. બહુ જ રસપ્રદ વાત છે, કારણ કે પાણીનું ઓછું થવું એક બાજુ જીવનનો અંત લાવી શકે છે, તો બીજી બાજુ એ જ જીવનનું સર્જન પણ કરી શકે છે. હવે આ કઈ રીતે શક્ય બને? ચાલો, આ ગૂંચ ઉકેલીએ.
સૌથી પહેલાં તો એ વાત કરીએ જે આપણે બધા સારી રીતે જાણીએ છીએ અને જે સૌથી ગંભીર પણ છે. આપણા શરીરની વાત કરીએ તો પાણી ઘટે એટલે સીધો જીવન મરણનો સવાલ ઊભો થાય છે. એટલે કે આ ખાલી થોડું અજુગતું લાગવાની વાત નથી, આ એક મેડિકલ ઇમરજન્સી બની શકે છે. અને હા, આ એ જ ડીહાઈડ્રેશન છે જેનાથી આપણે સૌએ સાવધાન રહેવું જોઈએ.
તો પહેલો ભાગ છે, જ્યારે શરીર સુકાય છે, એટલે કે ખતરો.
તો મેડિકલ સાયન્સની ભાષામાં ડીહાઈડ્રેશન છે શું? જુઓ, આ ખાલી તરસ લાગી એટલી સીધી વાત નથી. આ તો શરીરના પાણીના બેલેન્સમાં આવેલી એક મોટી ગરબડ છે, જે આપણી અંદરની આખી સિસ્ટમ, આખી મશીનરીને અસ્તવ્યસ્ત કરી નાખે છે.
અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. ઘણા લોકો બે શબ્દોમાં ગૂંચવાઈ જાય છે, ડીહાઈડ્રેશન અને હાઇપોવોલ્યુમિયા. બંને અલગ છે, હં. ડીહાઈડ્રેશન એટલે શરીરના કોષોમાંથી પાણી ઓછું થવું, જ્યારે હાઇપોવોલ્યુમિયા એટલે લોહીનું જે પ્રવાહી છે એ ઓછું થવું. એટલે મેડિકલી આ બંને તદ્દન અલગ કેસ છે.
ડિહાઇડ્રેશનના સંકેતો છે ને, એ ધીમે ધીમે દેખાય છે, સ્ટેપ બાય સ્ટેપ. શરૂઆતમાં તો બસ તરસ લાગશે, થોડો થાક લાગશે, પણ જો એને અવગણવામાં આવે તો પછી વાત આગળ વધે છે. માથું દુખવું, ચક્કર આવવા અને પછી તો છેક કન્ફ્યુઝન સુધી પહોંચી જાય છે.
આ આંકડા જુઓ, એના પરથી ખ્યાલ આવશે કે વાત કેટલી ગંભીર છે. શરીરમાંથી ખાલી 5થી 8% પાણી ઓછું થાય ને, તો થાક અને ચક્કર શરૂ થઈ જાય. જો આ આંકડો 10%થી ઉપર જાય તો શારીરિક અને માનસિક હાલત બગાડવા લાગે છે. અને જો ભૂલથી પણ આ નુકસાન 15%થી વધી ગયું તો એ જીવલેણ સાબિત થઈ શકે છે.
પણ વાર્તામાં હવે એક ટ્વિસ્ટ છે. શું એવું બની શકે કે પાણીનું નીકળી જવું હંમેશા ખરાબ જ ન હોય? શું એ કંઈક સારું પણ કરી શકે? ચાલો, હવે ડિહાઇડ્રેશનનું એક એવું રૂપ જોઈએ જે વિનાશ નહીં પણ સર્જન કરે છે.
તો હવે આપણે આવી ગયા છીએ કેમિસ્ટ્રીની દુનિયામાં અને અહીં તો ડિહાઇડ્રેશનનો અર્થ જ આખો પલટાઈ જાય છે. ડીહાઇડ્રેશન સિન્થેસિસ. આ એક એવી પ્રક્રિયા છે જેમાં બે નાના નાના અણુઓ ભેગા થાય છે, એમાંથી પાણીનો એક અણુ બહાર નીકળી જાય છે અને બૂમ, એ બંને જોડાઈને એક મોટો નવો અણુ બનાવી દે છે.
અને આ પ્રક્રિયા એ જ તો જીવનનો પાયો છે. જાણે એકદમ સૂક્ષ્મ લેવલ પર એક ડાન્સ ચાલી રહ્યો હોય. બે અણુઓ નજીક આવે, એકમાંથી હાઇડ્રોજન અને બીજામાંથી હાઇડ્રોક્સિલ. આ બંને મળીને પાણી બનાવે છે અને જેવું પાણી બહાર નીકળે કે તરત જ પેલા બંને અણુઓ વચ્ચે એક પાક્કો બોન્ડ બની જાય છે. સિમ્પલ!
અને આ કોઈ લેબમાં થતી પ્રક્રિયા નથી હો. અત્યારે આ જ ક્ષણે આપણા બધાના શરીરમાં આ જ થઈ રહ્યું છે. નાના નાના એમિનો એસિડ આ જ રીતે જોડાઈને પ્રોટીન બનાવે છે અને ગ્લુકોઝ જેવા સિમ્પલ શુગર જોડાઈને કાર્બોહાઈડ્રેટ્સ બનાવે છે. આ જ તો છે જીવનનું કેમિસ્ટ્રી.
ઓકે, તો આપણે જોયું કે ડીહાઈડ્રેશન કેવી રીતે ખતરો બની શકે અને કેવી રીતે સર્જન પણ કરી શકે. હવે વાત કરીએ ત્રીજા અને છેલ્લા પાસાની, જ્યાં આપણે માણસોએ આ જ આઈડિયાનો ઉપયોગ એક ટૂલ તરીકે કર્યો છે.
80થી 95%, આ શું છે? આટલું પાણી જ્યારે કોઈપણ ખાવાની વસ્તુમાંથી, જેમ કે ફળ કે શાકભાજી, એમાંથી કાઢી નાખવામાં આવે છે. અને એવું થતાં જ જાણે સમય એ ખાવાની વસ્તુ માટે થંભી જાય છે. પાણી જ ન હોય તો બેક્ટેરિયા અને ફૂગ જેવા સૂક્ષ્મજીવો ઉગી જ ન શકે અને એટલે જ ખોરાક લાંબા સમય સુધી ટકી રહે છે.
આપણે જે ખાવાનું સૂકવીએ છીએ ને, એની પાછળનું વિજ્ઞાન એકદમ સરળ પણ બહુ જ સ્માર્ટ છે. ફક્ત ત્રણ વસ્તુઓ જોઈએ. પહેલું, હળવી ગરમી, જે ખાવાનું રાંધ્યા વગર જ અંદરથી ભેજને બહાર કાઢે. બીજું, સૂકી હવા, જે આ બહાર નીકળેલા ભેજને શોષી લે. અને ત્રીજું, હવાનો પ્રવાહ, જે એ ભેજવાળી હવાને ત્યાંથી દૂર લઈ જાય. બસ, આટલો જ.
અને હવે આપણી આખી વાતચીત એક વર્તુળ પૂરું કરી રહી છે. આપણે જ્યાંથી શરૂઆત કરી હતી, એટલે કે મેડિકલ ડિહાઇડ્રેશનના ખતરાથી, ત્યાં જ પાછા આવીએ. પણ આ વખતે પ્રોબ્લેમ સાથે નહીં, પણ એના એક શક્તિશાળી હીરો, એક ચમત્કારિક ઉકેલ સાથે.
આ છે મોડર્ન મેડિસિનનો એક સાચો હીરો, ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન. આપણે જેને ઓઆરએસ તરીકે ઓળખીએ છીએ. આ એકદમ સામાન્ય દેખાતું પેકેટ છે ને, એણે લાખો કરોડો લોકોના જીવ બચાવ્યા છે, ખાસ કરીને એ બાળકોના જેમને ઝાડા જેવી બીમારીઓ પછી ગંભીર ડીહાઈડ્રેશન થઈ જાય છે.
અને એક વાત સ્પષ્ટ કરી દઉં, ઓઆરએસ એટલે ખાલી મીઠું અને ખાંડનું પાણી નથી. આ તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHO દ્વારા બનાવેલું એક પરફેક્ટ વૈજ્ઞાનિક ફોર્મ્યુલા છે. એમાં કઈ વસ્તુ કેટલી માત્રામાં હોવી જોઈએ એ બધું જ એકદમ ચોકસાઈથી નક્કી થયેલું છે, જેથી શરીર એને બેસ્ટ રીતે ઉપયોગ કરી શકે.
આ મિશ્રણ કામ કઈ રીતે કરે છે એ બહુ જ સ્માર્ટ છે. જુઓ, એમાં રહેલો ગ્લુકોઝ છે ને, એ એક ચાવી જેવું કામ કરે છે. એ આંતરડાના કોષોનો દરવાજો ખોલે છે, જેથી સોડિયમ અંદર જઈ શકે. અને વિજ્ઞાનનો નિયમ છે, જ્યાં સોડિયમ જાય એની પાછળ પાછળ પાણી પણ જાય છે. અને બસ, શરીરના જે કોષો પાણી માટે તરસતા હોય એમને પાણી મળી જાય છે.
તો ચાલો આખી વાતને ટૂંકમાં સમજી લઈએ. એક શબ્દ અને એના ત્રણ અલગ અલગ અર્થ. તો આપણે શું જોયું? ડિહાઇડ્રેશનના ત્રણ ચહેરા. પહેલું, એક ખતરો જે આપણા શરીરનું પાણી છીનવી લે છે. બીજું, એક સર્જક જે જીવનના અણુઓ બનાવે છે. અને ત્રીજું, એક સાધન જે આપણા ખોરાકને લાંબો સમય સાચવે છે. અને આ ત્રણેયમાં કોમન શું છે? પાણીનું દૂર થવું. કેટલી અદ્ભુત વાત છે!
અને છેલ્લે એક કામની વાત યાદ રાખીએ. જે સૌથી સામાન્ય ડીહાઈડ્રેશન છે ને, એનો ઉપાય પણ સૌથી સામાન્ય છે. બસ પાણી પીઓ, યોગ્ય સમય અને પૂરતી માત્રામાં. ઘણીવાર ઉકેલ આટલો જ સરળ હોય છે.
આના પરથી એક વિચાર આવે છે, નહીં? આપણી આસપાસ આવા કેટલાય સામાન્ય શબ્દો હશે જેની અંદર આખું વિજ્ઞાન, આખી દુનિયા છુપાયેલી હોય. આ જ વિચાર સાથે આજની આપણી આ સફર અહીં પૂરી થાય છે.
ડી.